ઝઘડીયા ચાર રસ્તા ખાતે ખરાબ રસ્તાનું સમારકામ ગામના યુવાનોએ કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો રોજિંદી હજારો માલવાહક ટ્રકો અહીંથી પસાર થતી હોય રસ્તો બેહાલ બન્યો છે જગડિયા તાલુકામાંથી પસાર થતા અને રાજપીપળા અંકલેશ્વર અને ભરૂચ વાલિયાને તરંગજે જોડતા તમામ રાજ્ય ધોરીમાર્ગો તથા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ અને ગામડાઓને જોડતા તમામ રસ્તાઓ બેહાલ બન્યા છે તંત્ર દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં આવે છે પરંતુ ભારે વાહનો અને ઓવરલોડ વાહનોને કારણે જેસે થેરી પરિસ્થિતિ ઊભી થઈ છે અને સમારકામ પાછળ ખર્ચેલા સરકારના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા છે આજ રોજ ઝઘડિયા ગામના યુવાનોએ રોડ રસ્તા બેહાલ બાબતે અનોખો વિરોધ નોંધાવ્યો હતો યુવાનોએ જાતે ધોરીમાર્ગના ધોરીમાર્ગમાં પાવડા ત્રિકમ લાવી ખાડાઓ ખોરી તંત્રની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો યુવાનોએ જણાવ્યું હતું કે ઝઘડીયા તાલુકામાંથી અખૂટ ખનીજ સંપત્તિ ખનન થઈ રહી છે અને તેનો મોટો લાભ રોયલ્ટી રૂપે સરકારને પણ થઈ રહ્યો છે તેમ છતાં ઝઘડીયા તાલુકામાંથી પસાર થતાં સરદાર પ્રતિમા ધોળીમાર્ગ ઉપરાંતના માર્ગો બનાવવા બાબતે અને તેને સમારકામ બાબતે તંત્ર ઉદાસીન રહ્યું છે જે સાંખી લેવાય નહીં જો એક અઠવાડિયામાં આ રસ્તાઓ ક્વોલિટી મુજબ સમારકામ નહીં કરવામાં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી નમસ્કાર હું વૈભવ વસાવા સામાજિક કાર્યકર્તા આજ રોજ અમે એક મુહિમ ઉપાડેલી છે આ રસ્તો ખાડા આખો રસ્તો જે ઝઘડિયાથી લે આખો રસ્તો ખરાબ છે ઓવર આ રસ્તો જે ખરાબ છે એનું કારણ છે કે અહીંયા લગભગ હજારોની સંખ્યામાં વાહનો અહીંથી જાય છે ને અહીંયા ગાડી જીએમડીસી જીઆઈડીસીની ઓવરલોડ ગાડીઓ એ ઓવરલોડ ગાડીઓના કારણે અહીં ગાડી રસ્તા ખરાબ થઈ ગયા છે ને તંત્રનું અહીંયા એ ઓવરલોડ ગાડીઓ પછાડી કોઈ પણ નિયંત્રણ નથી ને અહીંયા આગળ આ રસ્તો ખરાબ છે લોકો વિરોધ કરે છે તોય પણ આ કોઈ કોઈ અધિકારીઓ કે કોઈ નેતાઓ કોઈ સાંભળતા નહીં હમણાં બે દિવસ પહેલાં પણ એક અમારા ગામના એક આખું પરિવારનું એક્સિડન્ટ થયું છે અને એક બેન એમાં ડેડ બી થઈ ગઈ છે અને બીજા પરિવારો અત્યારે હાલ હોસ્પિટલમાં એડમિટ છે આવા અમે કહેવા માગીએ છીએ તંત્ર અને સરકારને જો અઠવાડિયામાં આ રસ્તો જો નહીં બને તો અમે આ રસ્તો બંધ કરી દઈશું એ તમામ જવાબદારી સરકારની અને તંત્રની રહેશે જય હિંદ જય ભારત નમસ્કાર જય હિન્દ જય ભારત મિત્રો હું મિતેશભાઈ પટિયા સામાજિક કાર્યકર્તા અને બાવીસ લોકસભા ભરૂચના અપક્ષ ઉમેદવાર હાલમાં આપણે ઊભા છે ચોકડી પર આજે એક અનોખો વિરોધ ગ્રામજનો દ્વારા નોંધાવવામાં આવ્યો છે છેલ્લા ચાર પાંચ મહિનાથી આ જે રસ્તાની હાલત છે એ ખૂબ દયનીય હાલતમાં છે આર વિભાગ દ્વારા તેની પર અવારનવાર સમારકામના નામે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો જિલ્લામાંથી અને તાલુકામાંથી ઉપાડી લેવામાં આવે છે પરંતુ અહીંયા કોઈપણ પ્રકારની સુવિધા જોવા મળતી નથી આપ જાણો છો કે જ્યારે વરસાદ પડે ત્યારે અહીંયા છપછપિયા થવા લાગે છે ખાડા પૂરાઈ જાય છે અને જ્યારે વરસાદ બંધ થાય ત્યારે ધૂળની ડમરીઓથી લોકો પોતાના જીવના જોખમે પોતાના ડેસ્ટિનેશને જવા માટે મજબૂર બન્યા છે